સમાચાર વડોદરાથી મળી રહ્યા છે. વડોદરા શહેરની શાળાઓ આવતીકાલે બંધ રહેશે. વડોદરામાં પ્રાથમિક, માધ્યમિક શાળાઓ બંધ રહેશે. જિલ્લા શિક્ષણ અધિકારીએ જાહેર કર્યો છે પરિપત્ર. તો વડોદરાથી આ સમાચાર છે, જ્યાં શહેરની શાળાઓ આવતીકાલે બંધ રહેશે. વડોદરામાં પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ બંધ રહેશે. જિલ્લા શિક્ષણ અધિકારીએ પરિપત્ર જાહેર કર્યો છે. વડોદરામાં ભારે વરસાદ બાદ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે ફરી એકવાર. તેને જોતા વડોદરામાં હાલ આ નિર્ણય લેવાયો છે. શહેરની શાળાઓ આવતીકાલે બંધ રહેશે. વડોદરામાં પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ બંધ રહેશે. વડોદરામાં પ્રાથમિક, માધ્યમિક શાળાઓ બંધ રહેશે. જિલ્લા શિક્ષણ અધિકારીએ જાહેર કર્યો છે પરિપત્ર. તો વડોદરાથી આ સમાચાર છે, જ્યાં શહેરની શાળાઓ આવતીકાલે બંધ રહેશે. વડોદરામાં પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ બંધ રહેશે. જિલ્લા શિક્ષણ અધિકારીએ પરિપત્ર જાહેર કર્યો છે. વડોદરામાં ભારે વરસાદ બાદ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે ફરી એકવાર. તેને જોતા વડોદરામાં હાલ આ નિર્ણય લેવાયો છે. શહેરની શાળાઓ આવતીકાલે બંધ રહેશે. વડોદરામાં પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ બંધ રહેશે.